નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજાર નગરપાલિકા દ્વારા પ્રાઇવેટ એજન્સીને સાચવવા માટે શહેરવાસીઓને પીવાના પાણીથી વંચિત રખાતા નગરપાલિકા વિરોધપક્ષ નેતાએ લેખિત રજૂઆત કરી હતી. અંજાર શહેરમાં છેલ્લા ઘણા સમયથી દરેક વોર્ડમાં પાણીની લાઈનો તૂટતા હોવાની ફરિયાદ ઉઠતી રહે છે. સાથે શહેરમાં એરટેલ કંપનીના કેબલ નાખવાની કામ કરતી એજન્સી દ્વારા વારંવાર પાણીની લાઈનો તોડવાની ફરિયાદ મળે છે. અગાઉ જ્યારે વોર્ડ નંબર 4માં પાણીની લાઈન આ જ એજન્સી દ્વારા તોડવામાં આવી ત્યારે અંજાર નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા રાજેન્દ્રસિંહ જાડેજાએ એજન્સીને ઉધડી લઈ ચીફ ઓફિસરને ફરિયાદ કરી. તે સમયે નગરપાલિકાએ તે એજન્સીના તમામ મશીનો અને કેબલ બધું એ જપ્ત કર્યું હતું અને રાજેન્દ્રસિંહને નગરપાલિકાએ ખાતરી આપી હતી કે આ એજન્સી ઉપર ફરિયાદ કરવામાં આવશે. ત્યારબાદ હમણાં વોર્ડ નંબર 6માં આવેલ મહાદેવનગર, રામનગર તથા અન્ય ઘણી સોસાયટીઓમાંથી રાજેન્દ્રસિંહ જાડેજાને ફરિયાદ મળતા રાજેન્દ્રસિંહ દ્વારા પાણીના એન્જિનિયરને ફોન કરી આ બાબતે રજૂઆત કરવા જાણવા મળ્યું કે વળી એ જ એજન્સી દ્વારા એરટેલના પ્રાઇવેટ કેબલ નાખતા નગરપાલિકાની પાણીની લાઈન તોડી નાખવામાં આવી છે અને હજી ક્યારે રિપેરિંગ કરશે એની કંઈ ખબર નથી. એટલે રાજેન્દ્રસિંહ તપાસ કરાવતા જાણવા મળ્યું હતું કે આ એ જ એજન્સી છે જેની આજથી 5 મહિના પહેલા એમને નગરપાલિકાએ એ જ એજન્સી ઉપર ફરિયાદ દાખલ કરવાની ખાતરી આપી હતી. જે સંદર્ભે રાજેન્દ્રસિંહ જાડેજાએ ચીફ ઓફિસર સાહેબને સંબોધીને એજન્સી ઉપર યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરાઈ છે, જેની નકલ રવાના અંજારના ધારાસભ્ય શ્રી, પ્રાંત અધિકારી શ્રી અને પાલિકા પ્રમુખને કરી હતી. સાથે ચીમકી પણ ઉચ્ચારી હતી કે યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો આવી સપ્લાયની સમસ્યાથી પીડિત તમામ લોકોને સાથે રાખી ઉગ્ર આંદોલન કરવામાં આવશે. રિપોર્ટર ભરત ઠાકુર, કચ્છ.
નમસ્કાર, હું રાજેન્દ્રસિંહ જાડેજા, વિરોધ પક્ષ નેતા, અંજાર નગરપાલિકા. આજરોજ અંજાર શહેરમાં વિવિધ જગ્યાએથી અમને પાણી ન આવવાની ફરિયાદ આવતી હતી, જે સંદર્ભે અમે પાણીના એન્જિનિયરને ફરિયાદ કરવા ફોન કરેલો, ત્યારે અમને જાણવા મળ્યું કે એક અંજાર શહેરમાં પ્રાઇવેટ એરટેલના કેબલ નાખતી એજન્સી દ્વારા અંજાર શહેરના અનેકો વોર્ડમાં પાણીની લાઈનો તોડી નાખવામાં આવી છે. આ અગાઉ અમારા વોર્ડમાં પણ, આપ અંજારવાસીઓ સૌ જાણો છો, અમારા વોર્ડમાં પણ એક વખત આ જ એજન્સી આજથી 5 મહિના પહેલાં પાણીની લાઈન તોડી નાખી હતી, જે સંદર્ભે અમારી બબાલ થયેલ હતી અને ચીફ ઓફિસર સાહેબને રજૂઆત કરી અને તે એજન્સીના ઉપર ફરિયાદ કરવાની નગરપાલિકાએ અમને તે સમયે ખાતરી આપી હતી. ત્યારબાદ તો અમે કોઈ ધ્યાન એ બાબતે હતું નહીં. આજે જ્યારે આ ફરિયાદ મળી તો અમને પાણીના એન્જિનિયરને ફોન કરેલ તો એને કહેલ એ જ એજન્સી હજી અંજારમાં કામ કરી રહી છે અને એ એજન્સી ઉપર કોઈ જાતની ફરિયાદ કરાઈ નથી. તો આ આપના ચેનલના માધ્યમથી હું તમામ સત્તાધીશોને પૂછવા માંગીશ, શા માટે આ એજન્સી ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી? આપણા અંજારના આટલા લોકો પીડિત થાય છે પાણી સપ્લાય વગર, છતાં પણ જે એજન્સીનો દોષ છે એના ઉપર કોઈ જાતની કાર્યવાહી કરવામાં કેમ નથી આવતી? કોઈ તમારા માસિયાઈ ભાઈ બહેનની એજન્સી છે?
આ સવાલ છે અમારો અને આજે એ બાબતે અમે લેખિત રજૂઆત ચીફ ઓફિસર સાહેબને કરેલ છે. એની નકલ રવાના અમે ધારાસભ્યશ્રી, પ્રાંત અધિકારી શ્રી અને પ્રમુખશ્રીને કરેલ છે. આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે અંજારના લોકોને સાથે લઈ ઉગ્ર આંદોલન કરશું. જય ભારત, જય હિન્દ.